તુષારભાઈનું સ્ટેન્ડ કેવું રહેશે અને કેવા પ્રકારના આયોજન સાથે તુષારભાઈ આગળ વધશે?
એટલે આમાં જો સાબરકાંઠા લોકસભાની વાત કરીએ તો મુખ્ય પ્રશ્નો જે છે રેલ કનેક્ટિવિટીનો છે, કે અહીંથી તમારે મુંબઈ જવું હોય કે દિલ્હી જવું હોય એવી કોઈ ટ્રેન અહીંયા ઉપલબ્ધ નથી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત. સીધો સંવાદ કરવો છે અને વાત કરવી છે પોઈન્ટ ટુ પોઈન્ટ. દર્શક મિત્રો, આજે આપણે એવી લોકસભાની બેઠકની ચર્ચા કરવી છે કે જ્યાંથી ગુલઝારીલાલ નંદા જેવા પૂર્વ વડાપ્રધાન પણ સાંસદ રહી ચૂક્યા છે. જ્યાં દર્શક મિત્રો, આપણે વાત કરવી છે સાબરકાંઠા loksabha વિસ્તારની કે જ્યાંથી સરદાર પટેલના પુત્રી મણિબેન પટેલ પણ ચૂંટણી લડી ચૂક્યા છે. દર્શક મિત્રો, આજે લોકસભાના ઉમેદવાર જેઓ 1996ના વર્ષથી કોંગ્રેસની સાથે સંકળાયેલા છે, તેઓ બે વખત એટલે કે લગભગ બે ટર્મ સુધી સાંસદ પણ રહી ચૂકેલા છે, કેબિનેટમાં મંત્રી પણ રહી ચૂકેલા છે. એક ટર્મ તેમણે મંત્રી તરીકે પણ ભારત સરકારમાં પૂરી કરી છે અને વર્તમાન ધારાસભ્ય છે ખેડબ્રહ્મા વિધાનસભા વિસ્તારના અને સ્વર્ગસ્થ પૂર્વ સીએમ, પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ અમરસિંહ ચૌધરીના પુત્ર ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાથે સીધો સંવાદ કરવો છે, વાત કરવી છે પોઈન્ટ ટુ પોઈન્ટ. સાહેબ, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં. સૌથી પહેલા તો સાહેબ, મારો પ્રશ્ન આપને કે જે પ્રકારેની કોન્ટ્રોવર્સી અત્યારે જોવા મળી રહી છે સાબરકાંઠા loksabha વિસ્તારને લઈને, આપનું શું કહેવું, શું માનવું, શું વિચારો અત્યારે આપના જે પ્રકારની અત્યારે રાજકીય પરિસ્થિતિ આપણને જોવા મળી રહી છે?
એમાં બે વસ્તુ છે કે congress પક્ષે જ્યારે મારી ઉમેદવારી જાહેર કરી ત્યારથી સાબરકાંઠા જિલ્લાના તમામે તમામ વિસ્તારમાં, તમામે તમામ તાલુકામાં અને તમામ તમામ નગરપાલિકાઓમાં મારી ઉમેદવારી સામે કોઈ વિરોધનો વંટોળ નથી અને મને સ્વીકૃત સમગ્ર વિસ્તારમાં સ્વીકૃતિ congress પક્ષ દ્વારા, congress પક્ષના આગેવાનો દ્વારા આપવામાં આવી છે. સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીએ પહેલા એક બીજા ઉમેદવાર જાહેર કર્યા હતા, એની સામે વિરોધનો વંટોળ ઉઠ્યો, એમણે ઉમેદવારી બદલવા પડ્યા અને ત્યારબાદ બીજા નવા ઉમેદવાર મૂક્યા, એની સામે પણ વિરોધનો વંટોળ યથાવત ચાલુ.
આપણે સાહેબ વાત કરીશું વિધાનસભા વિસ્તારની કે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાને લગભગ 7 વિધાનસભા આવે છે, જેમાં 6 બેઠકો અત્યારે ભાજપની પાસે, જ્યારે એક બેઠક કોંગ્રેસની પાસે. શું લાગે છે જે પ્રકારે જાતીય સમીકરણો કામ કરી રહ્યા છે અહીંયા આગળ, કારણ કે વિધાનસભા બેઠક પણ ઇફેક્ટ કરવાની છે, કારણ કે અત્યારે લાસ્ટ આપણે 2022ની વાત કરીએ તો 156 બેઠકો ઉપર bjp વિજયી બન્યું હતું. ત્યારે આ જાતીય સમીકરણો અને વિધાનસભાની બેઠકો કેટલી અસર કરી શકે congress?
ગત વિધાનસભાની જે ચૂંટણી હતી 2022ની, એમાં આ વિસ્તારમાં મોટેભાગની બેઠકો પર ત્રિપાંખીયો જંગ હતો. ત્રિપાંખિયા જંગમાં આમ આદમી પાર્ટી, congress પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી, આમ ત્રણેય અલગ અલગ રીતે લડ્યા હતા. આ 2024ની loksabhaની ચૂંટણીમાં અમારું જે congress પાર્ટીનું ઇન્ડિયા ગઠબંધન આમ આદમી પાર્ટી પણ અમારી ગઠબંધનમાં સામેલ છે, એટલે આ વખતે અમે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સંયુક્ત ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છીએ. એટલે ગત વિધાનસભાના વોટ શેરની આપણે વાત કરીએ તો લગભગ ભારતીય જનતા પાર્ટીને 7 વિધાનસભામાં 6,35,000 મત મળ્યા છે, કોંગ્રેસને લગભગ 4,10,000 જેટલા મત મળ્યા છે અને આમ આદમી પાર્ટીને 1,96,000 જેટલા મતો મળ્યા છે. એટલે અમારે પણ સરવાળો કરીએ તો ગઠબંધનનો સરવાળો અમે 6 લાખ મતો અમને મળ્યા છે અને સામે 6,35,000 મતો ભારતીય જનતા પાર્ટીને મળ્યા. એટલે આમ અંતર તમે જુઓ તો માત્ર 35,000 મતોનું છે.
અચ્છા, જે પ્રકારે છેલ્લા દોઢેક દાયકાથી બીજેપીનું શાસન આપણને જોવા મળી રહ્યું છે, 100% દીપસી ને બદલી અને નવા ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા છે, 100% કદાચ એ વાતને લઈને પણ બીજેપીની અંદર ક્યાંક અત્યારે આંતરિક વિખવાદ તો છે જ. એ વિખવાદ શું કોંગ્રેસને ફાયદો કરાવી શકે?
અમે ભારતીય જનતા પાર્ટીના વિખવાદ પર કે કોઈ સમાજની નારાજગી પર આ ચૂંટણી નથી લડી રહ્યા. અમે અમારી તાકાતથી, અમારા કાર્યકરોની મહેનતથી અને આમ આદમી પાર્ટી અને congress પાર્ટીના સંયુક્ત આગેવાનોની મહેનતથી આ ચૂંટણી અમે લડી રહ્યા છે અને કોંગ્રેસની વિચારધારા અને કોંગ્રેસના ભૂતકાળમાં કરેલા કામો એની વાત કરીને અમે આ ચૂંટણી લડી રહ્યા છે. અને આવનારા દિવસોમાં અમારા congress મેનિફેસ્ટો આવ્યો છે, એ મેનિફેસ્ટોમાં પણ જે અમે જાહેરાતો કરી છે એ જાહેરાતો અમે પ્રજા સમક્ષ પહોંચાડીશું અને એ રીતે અમે લોકો મતદારોને આકર્ષવાનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
ઉત્તરોત્તર આપણે જો વોટ શેરની વાત કરીએ તો લગભગ પહેલા 15 બેઠકો હતી બીજેપીની, પછી 11 બેઠક થઈ, એ પછી વોટ શેર ઘટ્યો છે કોંગ્રેસનો, અને એ પછી તબક્કાવાર છેલ્લી બે ટર્મથી આપણે વાત કરીએ તો 26માંથી 26 બેઠકો bjp હાંસિલ કરી રહ્યું છે. અને અત્યારે જે પ્રકારે CR પાટીલનું નેતૃત્વ ગુજરાત ભાજપ પ્રદેશનું અને તેમનું 26માંથી 26 બેઠકો જીતવાનું ટાર્ગેટ 5 લાખની લીડ સાથેનો, શું લાગે છે તમને, સમગ્ર ગુજરાતની આપણે જો loksabhaની વાત કરીએ, લગભગ 7 થી 8 બેઠકો એવી છે કે જ્યાં જાતિગત સમીકરણો અને ક્યાંક કદાચ bjpને થોડું ફાઇટ આપી શકે તેવી પરિસ્થિતિ અથવા તો પછી bjpને હરાવી શકે તેવી પરિસ્થિતિની અંદર આપનું શું માનવું?
નહીં, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ 26-0ની પણ વાત કરે છે અને 5 લાખ લીડની પણ વાત કરે છે. તો 26-0 નક્કી હોય તમારું, 5 લાખની તમારી લીડ નક્કી હોય, તો તમારે વડોદરા અને સાબરકાંઠા બેઠકમાં ઉમેદવારો કેમ બદલવા પડ્યા? તમારી લીડને જીત નક્કી જ હોય તો ઉમેદવાર બદલવાની કોઈ જરૂર જ નથી. પણ વાસ્તવિકતા એ છે કે એ માત્ર ગુલબાંગ છે. 26-0 કે 5 લાખની લીડનું કોઈ પિક્ચર નથી, એટલે એ લોકોએ બેકફૂટમાં જઈને ઉમેદવાર બદલવા પડે છે.
જે પ્રકારે congress ના મોવડી મંડળમાં એકજૂટતા નથી જોવા મળી રહી આપણને, ક્યાંક સંકલનનો પણ અભાવ છે અને ક્યાંક મોવડી મંડળ પણ કેન્દ્ર લેવલે નોંધ ઓછી લઈ રહ્યું હોય તેવું ગુજરાતની હાલની પરિસ્થિતિ, ત્યારે કોંગ્રેસના ઘણા એવા દિગ્ગજ નેતાઓ કે જેઓ વર્ષો સુધી કે લગભગ 30-30, 40-40 વર્ષના કોંગ્રેસના સાથ છોડી અને તેમણે એમના હાથમાં કમળ પકડ્યું છે, શું એ એમની મજબૂરી કે પછી ક્યાંક કોંગ્રેસનું નેતૃત્વ દિશાવિહીન જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે?
કોંગ્રેસનું નેતૃત્વ દિશાહીન હોય તો 2004થી 2014 દેશમાં સરકાર જ ના બનત. અને એ વખતે પણ આ જ ગુજરાતમાંથી 2004માં 12 સંસદ સભ્ય congress પક્ષના જીત્યા હતા. 2009ની ચૂંટણીમાં 11 સંસદ સભ્ય congress પક્ષના જીત્યા હતા. પણ એ લોકોને વ્યક્તિગત સ્વાર્થ હોય કે વ્યક્તિગત હોદ્દાની લાલસા હોય, અત્યારે congress પાસે હોદ્દો આપી શકે એવી પરિસ્થિતિ નથી, કારણ કે congress પાસે દિલ્હીમાં પણ સત્તા નથી અને ગુજરાતમાં પણ સત્તા નથી. તો સત્તા મેળવવા માટેનો શોર્ટકટ કોઈ અપનાવવો હોય તો એ લોકો bjpમાં જઈ રહ્યા છે. બાકી હાઈકમાન્ડથી નારાજ હોય કે હાઈકમાન્ડ એનો દુર્લક્ષ સેવ્યો હોય એવું હું માનતો નથી.
એટલે અમુક નેતાઓનું એવું નિવેદન અને પ્રતિક્રિયા આવી રહી છે કે એ લોકો ક્યાંક congress પક્ષમાં ગૂંગળામણ અનુભવી રહ્યા છે, તેમની વાત મોવડી મંડળ સાંભળતું નથી, તેમની રજૂઆતોને ક્યાંક નજરઅંદાજ કરવામાં આવે છે, જેને લઈને પણ નારાજગી અને રામ મંદિરને વિષયને લઈને પણ નારાજગી, જેના કારણે તેઓ પક્ષાંતર કરવા માટે મજબૂર બન્યા.
આમાં કોઈ એકાદ બે માણસની વ્યક્તિગત નારાજગી હોઈ શકે, પણ બધાની જ નારાજગી હોય એવું માનતો નથી. હવે ધારો કે ધારાસભ્ય અમારા 17 હતા, એમાંથી 4 જતા રહ્યા, એમાંથી 2 ધારાસભ્ય તો એવા હતા કે પહેલી વાર જ જીતેલા હતા. હવે એને હાઈકમાન્ડ સાથે એને શું લાગે વળગે? એ તો હજી વિધાનસભામાં પહેલી વાર આવ્યા છે congress પક્ષમાંથી, તો એને ડાયરેક્ટ દિલ્હી સાથે એટલું કંઈ કનેક્શન હોતું બી નથી કે એને નારાજ થઈ જાય. એને એ લોકોને કોઈ જરૂર પણ નથી હોતી હાઈકમાન્ડની.
દાખલા તરીકે અર્જુનભાઈ મોઢવાડિયા, દાખલા તરીકે એક વખત તમારે કાર્યકારી પ્રદેશ પ્રમુખ હાર્દિક પટેલ,
બધાને એવું લાગ્યું કે ભાઈ સત્તા આ પક્ષમાં રહીને મળે એમ નથી, તો સત્તાનો સ્વાદ ચાખવો હોય તો ભારતીય જનતા પાર્ટીમાં જવું પડે, એટલે એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા છે.
એટલે એ લોકો હજુ પણ એવું સમજી રહ્યા છે કે congress સત્તાથી હજુ પણ વિમુખ રહી શકશે. આપના નિવેદન ઉપરથી એવું તાત્પર્ય હું કાઢી શકું?
ના, એવું તાત્પર્ય બિલકુલ નહીં કાઢતા. એનું કારણ છે કે આ 2024ના loksabhaની ચૂંટણીના પરિણામો આવશે ને તો સૌથી વધારે પસ્તાવાનો વારો જે હમણાં ગયેલા છે ને એને આવશે, લખી રાખજો. આ એમાંથી જે ચાર છે, ચારમાંથી કદાચ એક બેની વિકેટ બી પડી જાય તો નવાઈ નહીં પામતા.
એક સમયમાં કોંગ્રેસે આમ આદમી પાર્ટીને ભાજપની બી ટીમ કહી હતી અને અત્યારે હાલ સમજૂતી કરાર આપણે કહી શકીએ, કારણ કે પંજાબની અંદર આમ આદમી પાર્ટી સાથે વિખવાદ ચાલી રહ્યો છે. બીજા કોઈ પ્રદેશની વાત કરીએ તો ત્યાં પણ અમુક જ્યાં આગળ જરૂરિયાત છે ને એમ લાગી રહ્યું છે કે જેનો વોટ કટ થઈ રહ્યો છે અને જેનો સીધો ફાયદો bjpને મળી રહ્યો છે, જેના કારણે લઈને કોંગ્રેસે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવાની ફરજ પડી, કારણ કે બે બેઠકો આમ આદમી પાર્ટીને પણ loksabhaની આપવી પડી, એ પણ એક કોંગ્રેસની મજબૂરી માની શકાય.
નહીં, આમાં કોઈ પણ રાજકીય પાર્ટી સાથે તમે ગઠબંધન કરો તો બંને પાર્ટીની સમજૂતીના આધારે ચૂંટણીમાં આગળ લડવાનું હોય છે. અને જે congress પાર્ટીએ જે બે બેઠકો આપી છે એ બંને બેઠકમાં આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે એ અત્યારે હાલ ધારાસભ્ય તરીકે ચાલુ છે, એટલે ધારાસભ્ય તરીકે એ લોકો ચાલુ હતા એટલે congress પક્ષે એમને ઉમેદવાર તરીકે સંમતિ આપીને એ બેઠકો અમે જતી કરી.
આપણે ઇન્ડી એલાયન્સની વાત કરીએ કે ઇન્ડી એલાયન્સનો પાયો જે બેઝિક નાખનાર, જેની શરૂઆત કરનાર નીતિશ કુમાર. નીતિશ કુમાર રાહુલ ગાંધીની જ્યારે ન્યાય યાત્રા મણિપુરથી નીકળી અને બિહારમાં પ્રવેશ કરે એ પહેલા તેમણે પક્ષ પલટો કરી લીધો. ગુજરાતમાં આવે છે, દાહોદમાં અર્જુનભાઈ મોઢવાડિયા પોતે તેમનું સ્વાગત કરવા માટે તૈયાર છે અને એ પછી અર્જુનભાઈ પોતે હાથમાં કમળ લે છે. એટલે આ પ્રકારના ઘણા એવા નેતૃત્વ પરિવર્તન આપણને જોવા મળે અને ખાસ કરીને 2024નું election એવું રસપ્રદ પરિસ્થિતિમાં અત્યારે પ્રવેશી ચૂક્યું છે કે ઘણા બધા જાતીય સમીકરણો સાથે જાતિ આધારિત સીટોની વહેંચણી પણ આપણને જોવા મળી રહી છે.
સ્વાભાવિક છે કે જ્યાં જે મતદારનું પ્રભુત્વ હોય, જે મતદારોની ટકાવારી વધારે હોય, એટલે ઘણીવાર એવું થતું હોય છે. પણ આજે જ્યાં સુધી સાબરકાંઠા લાગે વળગે છે ત્યાં સુધી સાબરકાંઠા બેઠકમાં જાતિગત સમીકરણ ક્યારેય હાવી રહ્યું નથી. ભૂતકાળમાં ગુલઝારીલાલ નંદા આ બેઠક પરથી 3 વાર જીત્યા છે. સરદાર વલ્લભભાઈના પુત્રી મણિબેન પટેલ પણ આ બેઠક પરથી જીત્યા છે. બ્રહ્મ સમાજના અરવિંદભાઈ ત્રિવેદી પણ આ બેઠક પરથી જીત્યા છે. HM Patel Patidar સમાજના હતા, નાણામંત્રી પણ બન્યા છે, એ પણ આ બેઠક પરથી જીત્યા છે. એટલે સાબરકાંઠા loksabhaનું મતદાર એક સમજુ મતદાર છે અને એ વ્યક્તિને પણ જોઈને અને પક્ષને જોઈને મતદાન કરે છે. માત્ર જાતિ સમીકરણમાં એ દોરવાતો નથી એવું હું સ્પષ્ટપણે માનું છું.
સાબરકાંઠાની જ્યારે આપ જાતિગત આધારિત વાત કરો છો ત્યારે હું માનું છું ત્યાં સુધી અહીંયા ઠાકોર સમાજનું પ્રતિનિધિત્વ અને તેની મતદારોની જે સંખ્યા છે તે વધારે છે, લગભગ 7 લાખ કરતાં પણ વધારે કદાચ હું માનું છું, ખોટો નથી તો. અને સાથે પાટીદાર સમાજનું પણ લગભગ 2-2.5 લાખ જેટલા, 2.5 લાખ વધારે, 2.5 લાખ કરતાં વધારે કદાચ પાટીદાર સમુદાયના પણ મતો હશે. ત્યારે લગભગ 60,000 જેટલા ક્ષત્રિય સમાજના મત હશે. તો શું લાગે છે આપને કે જે પ્રકારેનું અત્યારનું સમીકરણ છે અને ક્ષત્રિય સમાજનું વિવાદાસ્પદ ટિપ્પણી પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજને લઈને, જેને લીધે ક્ષત્રિય સમાજ પણ અત્યારે ક્યાંક નારાજ, શું આ વાતનો ફાયદો સીધો સાબરકાંઠા બેઠકને થઈ શકે કે પછી આ પ્રકારની પરિસ્થિતિની અંદર સાબરકાંઠા બેઠકમાં કેવા સમીકરણોની રચના થઈ શકે?
આ જે મામલો છે એ ભારતીય જનતા પાર્ટીનો મામલો છે અને એક વ્યક્તિ સામેનો વિરોધ છે, પાર્ટી સામેનો વિરોધ કદાચ નથી. એટલે કદાચ આ મામલો ટિકિટ બદલવામાં આવે તો આ મામલો થમી પણ જાય, એટલે એનો અમે એવું માનતા નથી કે અમને કોઈ એનો ફાયદો પડશે.
નહીં, હવે કારણ કે સીમાડા પાર કરી રહ્યું છે, રાજસ્થાનમાં પણ પ્રસરી રહ્યું છે, ઉત્તર પ્રદેશમાં પણ અને ધીમે ધીમે બીજા રાજ્યોમાં પણ, અને ગામડાઓમાં ઠેર ઠેર તમે જોશો, અહેવાલો પણ વાંચ્યા હશે, ક્યાંક ન્યૂઝપેપર સમાચારની અંદર પણ તમે ટીવી માધ્યમથી, મીડિયા માધ્યમથી જોયું હશે કે ગામની અંદર હવે સીધો bjpનો બોયકોટ કરવામાં આવી રહ્યો છે. હવે વાત ફક્ત રૂપાલા સુધી સીમિત જોવા નથી મળી રહી તુષારભાઈ.
એટલે કોઈ પણ રાજકારણી હોય તો એણે કોઈ પણ જાતિ વિષયક ટિપ્પણી ના કરવી જોઈએ, કોઈ સમાજ વિષયક ટિપ્પણી ના કરવી જોઈએ અને આવા બધા વિવાદોથી દૂર રહેવું જોઈએ, એવું હું રાજકારણી તરીકે મારું પોતાનું મંતવ્ય છે.
સાબરકાંઠા વિસ્તારની અંદર, સાબરકાંઠામાં અરવલ્લી જિલ્લો અને બંને થઈને જેટલી કોન્સ્ટિટ્યુએન્સી આવે છે એના વિકાસ માટે કરીને આપનું કંઈક આયોજન હશે, આગું કંઈક વિચારી રાખ્યું હશે કે કેવા પ્રકારની સમસ્યાઓ અહીંયા આગળ છે. ખાસ કરીને ખેડૂત સમાજની વાત કરી લઈએ, ઇલેક્ટ્રિસિટીની વાત કરી લઈએ, એજ્યુકેશનની, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત કરી લઈએ, વાત કરી લઈએ ટ્રાન્સપોર્ટેશનની, લગભગ દરેક રીતે પછાત અમુક વાતને લઈને માનવામાં આવી રહ્યો છે. ત્યારે આ વાતને લઈને તુષારભાઈનું સ્ટેન્ડ કેવું રહેશે અને કેવા પ્રકારના આયોજન સાથે તુષારભાઈ આગળ વધશે?
એટલે આમાં જો સાબરકાંઠા loksabhaની વાત કરીએ તો મુખ્ય પ્રશ્નો જે છે રેલ કનેક્ટિવિટીનો છે, કે અહીંથી તમારે મુંબઈ જવું હોય કે દિલ્હી જવું હોય એવી કોઈ ટ્રેન અહીંયા ઉપલબ્ધ નથી. ભારત સરકારે એક વંદે ભારતનું શિડ્યુલ જાહેર કર્યું છે બાંદ્રા ઉદયપુર બાંદ્રા વાયા હિંમતનગર ઉદયપુર, પણ હજી સુધી એ વંદે ભારત ટ્રેન પણ ચાલુ થઈ નથી. યુપીએ સરકાર દરમિયાન દરેક શક્તિપીઠને ટ્રેનથી જોડવાની વાત હતી, એમાં અંબાજી ધામનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો, પણ એનું કામ પણ એટલું મંથર ગતિએ ચાલી રહ્યું છે કે મનમોહનસિંહ સાહેબની સરકારની જાહેરાતના આજે 10 વર્ષ થઈ ગયા હોવા છતાં પણ આ ટ્રેન હજી સુધી અંબાજી પહોંચી નથી. તો સંસદ સભ્ય તરીકે આ બધા ટ્રેન કનેક્ટિવિટી વાત હોય, હાઈવેમાં તમે જોઈ શકો છો કે હું જ્યારે રોડ ટ્રાન્સપોર્ટ ને હાઈવેનો મિનિસ્ટર હતો એ વખતે મેં ફ્લાયઓવર મંજૂર કર્યા હતા. ચિલોડાથી શામળાજી સુધીમાં 4 ફ્લાયઓવર આજે આપ આપ્યો હશો અમદાવાદ કે ગાંધીનગરથી, તો આપણે જોયું હશે તો 3 જગ્યાએ આપણે નીચેથી ડાયવર્ઝનમાંથી પસાર થવું પડે છે. 10 વર્ષમાં આ ફ્લાયઓવર સુદ્ધા એ લોકો પૂરા કરી શક્યા નથી. એનું મુખ્ય કારણ એ જ છે કે એનું જે પ્રતિનિધિત્વ હતું એ ધારદાર રજૂઆત કરી શક્યું નથી કે એનો ફોલોઅપ લઈ શક્યું નથી, એના કારણે આ મંજૂર થયેલા કામો પણ હજી પૂર્ણ થયા નથી. તો આવા અનેક પ્રશ્નો, પડતર પ્રશ્નો છે. એ સિવાય અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગો નથી કે રોજીરોટી માટેનું કોઈ એવું સગવડ નથી કે લોકોને રોજીરોટી મળી શકે, એટલે એ લોકોએ સ્થળાંતર કરવું પડે છે કે આ 100-100 કિલોમીટર દૂર સુધી કમાવા માટે જવું પડે છે. તો કેન્દ્ર સરકાર થકી ત્યાં કોઈ મોટા પ્રોજેક્ટો આવે એનો પણ મારો પ્રયત્ન રહેશે.
પ્રશ્ન અહીંયા ખાણ ખનીજને ખનનનો લઈને પણ છે, અવૈધ ખનન પણ અહીંયા આગળ ચાલી રહ્યું છે. પ્રશ્ન શિક્ષણનો પણ છે, પ્રશ્ન રોજગારીનો પણ છે. આ બાબતે આપનું શું માનવું છે કે છેલ્લા 10 વર્ષથી જ્યારે bjp ની સરકાર છે અને bjp ના સાંસદ જ્યારે અહીંયા રહી ચૂક્યા છે, તો અહીંના લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉકેલવામાં સરળતા મળી છે કે હજુ પરિસ્થિતિ યથાવત આપના મતે તુષારભાઈ?
પરિસ્થિતિ એવી છે કે જે ખાણ ખનીજનો પ્રશ્ન છે એ સમગ્ર આદિવાસી વિસ્તાર છે. સ્વાભાવિક છે કે આદિવાસીઓમાં એટલી જાગૃતિ ના હોય કે દિલ્હીમાં શું ચાલી રહ્યું છે અને દિલ્હીથી શું અમારા ગામ સુધી આવવાનું છે. એટલે એ લોકોને જ્યારે ખબર પડી ત્યારે તો ઘણું બધું મોડું થઈ ચૂક્યું છે. ઓલરેડી ઓક્શન થઈ ગયું છે, એના ટેન્ડરો ફ્લોટ થઈ ગયા છે. ત્યારે ત્યાંના સ્થાનિક લોકોને તો ખબર પડી કે આવું કોઈ અમારે વિસ્થાપિત થવું પડશે કે અમારે ત્યાં આવો નિકલ ક્રોમિયમને ખનીજ છે અમારા જમીન નીચે એને કાઢવાનો કોઈ પ્રોજેક્ટ ભારત સરકાર લાવી રહી છે. તો અહીંના જે પ્રતિનિધિ હતા એ જ્યારે ઇનિશિએટ થયેલું મિનિસ્ટ્રી ઓફ માઇન્સ દ્વારા, ત્યારે જ એમણે જો આ વસ્તુ પર વિરોધ કર્યો હોત કે એ વખતે રજૂઆત કરી હોત તો આ કામ એ લોકો અટકાવી શકત, પણ એમાં એ લોકો વામણા પુરવાર થયા.
ભિલોડાની અંદર અમુક વિસ્તારની અંદર ખાણ ખનીજ વિસ્તાર માત્રા કંઈક મળી આવી છે અને એના લઈને ગામો ખાલી કરવાની ક્યાંક વાત આવી છે. વાસ્તવિક પરિસ્થિતિ શું છે અને આપનો રોલ કેવો રહેશે એઝ અ વર્કિંગ એમએલએ પણ છો આપ ખેડબ્રહ્મા વિસ્તારના અને કોંગ્રેસના ઉમેદવાર તરીકે પણ આપ સંગઠન લેવલે પણ આપ કાર્ય કરી શકો. શું આપ આવા કોઈ પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કર્યો છે કે નજીકના ભવિષ્યમાં એવો કોઈ પ્રયત્નનો વિચાર કે આયોજન એવું કંઈ?
ભૂતકાળમાં અમે નર્મદા તાપી પાર લિંક યોજનાનો પણ વિરોધ અમે ત્યાં અમારા વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં અમે કર્યો છે. વેદાંતા ઝીંક પ્રોજેક્ટ સોનગઢમાં આવવાનો તો એનો પણ અમે વિરોધ કર્યો છે. ભારતમાલા પ્રોજેક્ટનો પણ વિરોધ કર્યો છે. એટલે જ્યારે જ્યારે આદિવાસીઓનું વિસ્થાપનની વાત આવે, આદિવાસીઓના સ્થળાંતરની વાત આવે, આદિવાસીઓના અન્યાયની વાત આવે, ત્યારે હંમેશા એ લોકોની પડખે રહીને અમે એ લડાઈ લડી જ છે અને એમાં અમે સફળ પણ થયા છે કે હાલ પૂરતો પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ પણ અમે સ્થગિત કરાવી દીધો છે. એટલે ને વેદાંતા પ્રોજેક્ટનું પણ અત્યારે એને સ્થગિત થઈ ગયો છે, એ અમારા વિસ્તારમાં આવી શક્યો નથી. પ્રકારે આ વિસ્તારમાં જે પાલ ચિતરિયાને જે ગામનો પ્રશ્ન છે ખનીજનો, એની લડાઈ પણ અમે હવે હું જો આ લોકો મને દિલ્હી સુધી મોકલશે તો એ લડાઈ હું દિલ્હીમાં લડીશ, નહીં તો હું ધારાસભ્ય તરીકે ગુજરાતથી પણ એ લડાઈ હું લડીશ.
ભારતમાલા પ્રોજેક્ટની આપ વાત કરો છો ત્યારે ભારતમાલા જે પ્રોજેક્ટ છે અંતર્ગત અહીંથી કેટલી જગ્યા પસાર થઈ રહી છે, કેટલો રોડ વિસ્તાર પસાર થઈ રહ્યો છે જેના કારણે ખેડૂતોને ઇફેક્ટ થઈ રહી છે, અને જે પ્રશ્નો બનાસકાંઠા થરાદના ખેડૂતોને પણ છે, જે પ્રશ્નો અહીંયા આગળ પણ છે?
એટલે આ સાબરકાંઠા વિસ્તારમાં બે પ્રશ્ન છે. એક જે રેલવે ફ્રેઇટ કોરિડોર આવી રહ્યો છે, તો એ સીધો ત્યાં કોસીના ખેડબ્રહ્મા થઈને જે પસાર થવાનો છે, એમાં વડાલીથી ઈડર થઈને, એટલે એમાં મોટે ભાગનો અમારો વિસ્તાર છે પ્રાંતિજ તલોદ સુધીનો, એમાં પણ ખેડૂત લોકોની જમીન સંપાદન થવા જઈ રહી છે.
વડાલી વાળો.
એનું નોટિફિકેશન પણ બહાર પડી રહ્યું છે અને ખેડૂતો વિરોધ પણ કરી રહ્યા છે. કેટલાક ખેડૂતોએ સંમતિ પણ દર્શાવી છે. એટલે એવા ઘણા પ્રોજેક્ટ છે કે જે આજે એક હાઈવે છે તો એ રાજસ્થાન બોર્ડર સુધી અત્યારે કમ્પ્લીટ છે, પણ વિજયનગરમાં જમીન સંપાદનને કારણે હાઈવેનું કામ પણ પૂર્ણ થઈ શક્યું નથી. એટલે એવા ઘણા બધા પ્રોજેક્ટ છે, પણ એની કોઈ રજૂઆત અસરકારક કે એનું કઈ રીતે નિરાકરણ લાવી શકે કે કઈ રીતે ખેડૂતને વધારે વળતર આપી શકાય, કે એ જે રજૂઆતો સ્થાનિક પ્રતિનિધિ દ્વારા દિલ્હી સુધી થવી જોઈએ, નેશનલ હાઈવે ઓથોરિટી સમક્ષ થવી જોઈએ, એ કોઈ પણ પ્રકારની રજૂઆતો હજી સુધી કરવામાં આવી નથી.
ભારતમાલા પ્રોજેક્ટ વિશે તુષારભાઈ ચૌધરીનું શું માનવું?
ભારતમાલા પ્રોજેક્ટ થાય એનો કોઈને વાંધો ના હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેશમાં ડેવલપ થતું એનો પણ કોઈને વાંધો ના હોય, પણ માત્ર ને માત્ર આદિવાસી વિસ્તારમાંથી જ દરેક પ્રોજેક્ટ જાય ને આદિવાસીઓને જ વિસ્થાપન થવા.
એ તો આખું જમ્મુ કાશ્મીરથી લઈને I think Kutch સુધી આખું બેલ્ટ બનાવે છે આખું ટ્રાન્સપોર્ટેશન માટે, કારણ કે આર્મી અને જે પણ સૈનિકોની હેરાફેરી અથવા તો પછી ટ્રાન્સપોર્ટેશન જે છે અત્યારે ઇન્ટરનલ રોડ પર, હાઈવે પર થઈને જાય છે, એ બારોબાર નીકળી જશે, તો એનાથી તો ઈંધણનો ખર્ચો પણ બચશે અને સમયની પણ બચત થશે.
તો એક્સપ્રેસ હાઈવે બી બની જ રહ્યો છે, એનું પણ કામ ચાલી રહ્યું છે. હું પણ એ વિભાગનો મંત્રી પણ રહી ચૂક્યો છું. પણ જે વિસ્થાપિતો છે, વિસ્થાપિતોની જે વેદના છે તો એને પણ કન્સિડર કરવી જોઈએ કે એ લોકો બી સહમતિ દર્શાવે એ પ્રકારનું સરકાર તરફી વલણ હોવું જોઈએ. ક્યાંક ને ક્યાંક એ લોકોને બી સંતોષ થાય કે એ લોકોને એવું અફસોસ ના રહે કે ભાઈ આ સરકારે અમારી જમીન લઈ લીધી, એ પ્રકારનું સરકાર તરફથી પણ કાર્યવાહી થવી જોઈએ ને એ જ લડાઈ અમે લડી રહ્યા છીએ. અમે એમ નથી કહેતા કે ભાઈ પ્રોજેક્ટ ના થવો જોઈએ, અમે એમ નથી કહેતા કે આ રદ થવો જોઈએ, પણ જે લોકોનું સ્થળાંતર તમે કરવા જઈ રહ્યા છો એનો પણ વિશ્વાસ સંપાદન કરવો સરકાર માટે જરૂરી છે. ધારો કે આ નિકલ ક્રોમિયમનો ઇસ્યુ છે, તેમાં ગ્રામ સભાનો ઠરાવ કમ્પલસરી છે. પછી ગ્રામ સભાનો ઠરાવ તમારી પંચાયત જ ના હોય, હમણાં વહીવટદાર ચાલી રહ્યા છે, તો સરપંચ જ ગ્રામ સભા કેવી રીતે મળવાની, તો ઠરાવ કઈ રીતે કરવાનો? પછી બારોબાર તલાટી સંમતિ આપી દે ને તમે આ કામ શરૂ કરી દો, એ તો ના ચાલે ને. એમાં પછી ગામ લોકોનો વિશ્વાસ એમાં સચવાતો નથી.
ટ્રાઇબલ એરિયાના પ્રશ્નો પહેલા પણ એના એ હતા, ઘણા વર્ષો પહેલા જ્યારે યુપીએનું શાસન હતું, અને અત્યારે પણ એના એ જ પ્રશ્નો છે. એ બાબતે આપનું શું સૂચન, શું સજેશન?
વર્ષોથી આદિવાસી જંગલની જમીન માટે લડતો હતો. જંગલ એ સાચવવાનું કામ બી જંગલનું કરતો હતો અને જંગલની જમીનમાં ખેતી પણ કરતો હતો. ને આ બધું ધ્યાનમાં રાખીને કોંગ્રેસની યુપીએ સરકારે 2006માં ફોરેસ્ટ રાઇટ એક્ટ પાસ કર્યો અને ફોરેસ્ટ રાઇટ એક્ટ પાસ કર્યા પછી એનું અમલીકરણની જ્યારે વાત આવી ત્યારે ગુજરાત સિવાયના બાકીના તમે રાજ્યમાં જોશો તો ત્યાં લગભગ 80%, 90%, 100% કામગીરી પૂરી થઈ ગઈ છે. પણ ગુજરાતમાં ફક્ત 52% લોકોને જ જંગલની જમીન આપવામાં આવી છે, બાકીના 48% લોકોને હજી પણ જંગલની જમીન આપવામાં આવી નથી. અને એમાં પણ એવું છે કે જે લોકોએ દાવો કર્યો હતો એ 5 હેક્ટરનો દાવો કર્યો હોય તો એને 5 ગુંઠા આપવામાં આવી છે, 2 હેક્ટરનો દાવો કર્યો હોય તો 2 ગુંઠા આપવામાં આવી છે. એટલે ખરેખર એ જમીન ખેડતો તો એટલી જમીન પણ એને આપવામાં આવી નથી, એના કારણે આદિવાસી નારાજ છે.
એ સિવાય પણ થોડો પછાત વર્ગની અંદર આદિવાસી વિસ્તારનો સમાવેશ થાય છે, લોકો પણ પછાત વિસ્તારમાંથી આવે છે, શિક્ષણને લઈને પણ એમની સમસ્યા છે, અવેરનેસને લઈને પણ સમસ્યાઓ છે.
એમાં આપ એક વસ્તુ જુઓ કે આદિવાસી જે વિસ્તાર છે એમાં કોઈ સોસાયટી હોય કે એપાર્ટમેન્ટ નથી હોતા, એ લોકો પોતપોતાની રીતે છૂટા છવાયા પોતાના ખેતરમાં ઘર બાંધીને રહેતા હોય છે. હવે એ લોકોના જે બાળકો હોય, કોંગ્રેસની સરકાર હતી તો કોંગ્રેસની સરકારે 1થી 4 ધોરણની વર્ગશાળા દરેક ફળિયામાં જ્યાં સંખ્યા હોય ત્યાં એ વર્ગશાળા શરૂ કરી હતી, જેથી કરીને 1થી 4 ધોરણ ભણતું છોકરું એટલે એની ઉંમર 9-10 વર્ષથી વધારે ના હોય તો એના મા બાપે એને મૂકવા ના જવું પડે કે એનો સમય ના બગડે, એના માટે વર્ગશાળાનું આયોજન કરેલું. આજે ભારતીય જનતા પાર્ટીની સરકારે નવો નિયમ લાવ્યા છે, એમાં એ લોકો એમ કીધું છે કે ભાઈ 100ની સંખ્યા હોય એ જ શાળા ચાલુ રહેશે, બાકીની સંખ્યા બંધ કરવાની છે. એના કારણે આજે હજારોની સંખ્યામાં શાળાઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ છે અને એના કારણે 1થી 4 ધોરણ ભણતો વિદ્યાર્થીએ પણ એના મા બાપે એને 3 કિલોમીટર 4 કિલોમીટર મૂકવા જવું પડે છે. હવે એનો મા બાપ બિચારો મજૂરી કરતો હોય, કોઈના ખેતરમાં કામ કરવા જતો હોય, એની પાસે એ સમય નથી કે દીકરાને સવારે મૂકવા જાય ને સાંજે લેવા જાય, એના કારણે એ શિક્ષણથી વંચિત રહે છે.
મતલબ કે પ્રાથમિક શિક્ષણ તો મળી રહ્યું છે, પણ હાઈસ્કૂલ લેવલનું જે શિક્ષણ છે એના માટે હજુ પણ પ્રશ્ન યથાવત જ છે, એની એ જગ્યાએ છે, એ સોલ્વ નથી થયો.
શિક્ષણનો પણ પ્રશ્નની હું વાત કરું તો મેં અત્યારે ગત વિધાનસભાના સત્રમાં એક પ્રશ્ન પૂછ્યો હતો કે ગુજરાતમાં માત્ર એક શિક્ષકથી ચાલતી કેટલી શાળાઓ છે? તો સરકારે મને જવાબ આપ્યો છે કે 1606 શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે છે.
મેં વિધાનસભામાં બીજો પ્રશ્ન એ પૂછ્યો હતો કે 1606 શાળામાં 1થી 4 ધોરણની કેટલી ને 1થી 8 ધોરણની કેટલી? તો એ લોકોએ વિધાનસભામાં રેકોર્ડ પર છે, હું આજે વાત કરું છું, રેકોર્ડ પર છે, 1થી 8 ધોરણની જ બધી શાળા છે, કોઈ 1થી 4 ધોરણની નથી. તો તમે વિચારી શકો છો કે ને એમાંથી મેજોરિટી શાળાઓ એક શિક્ષકથી ચાલતી આદિવાસી વિસ્તારમાં જ છે. પછી એ દાહોદ જિલ્લો હોય, નર્મદા જિલ્લો હોય, અરવલ્લી જિલ્લો હોય, સાબરકાંઠા જિલ્લો હોય, તાપી જિલ્લો હોય, ડાંગ જિલ્લો હોય કે વલસાડ જિલ્લો હોય, જ્યાં આદિવાસી બહુમૂળ વસ્તી છે ત્યાં જ એક શિક્ષકથી ચાલતી શાળાઓ છે. તો એક શિક્ષક 8 ધોરણનો વચ્ચે એક શિક્ષક હોય તો કઈ રીતે આદિવાસી બાળક ભણી શકે, કઈ રીતે શિક્ષક ભણાવી શકે? તો એ તો નબળો જ રહેવાનો.
યુવાનોમાં રોજગારીનો પણ એક પ્રશ્ન છે અને સાથે સિરામિક ઉદ્યોગ પણ અત્યારે પડી તૂટવાના કગાર ઉપર ઊભો છે, કે જ્યારે એક સમય હતો કે જ્યારે આ સાબરકાંઠા હિંમતનગરનો જે બેલ્ટ છે ત્યાં આગળ સિરામિક ઉદ્યોગ વખણાતો હતો. મોરબીની કમ્પેરિઝનમાં આવે એ પ્રકારે અગર જો એને પ્રોપર ગવર્મેન્ટનો સાથ અને સહકાર મળ્યો હતો.
કોંગ્રેસની સરકારમાં સિરામિક ઉદ્યોગને ગેસમાં સબસિડી આપવામાં આવતી. ભારતીય જનતા પાર્ટીની સરકારે આ ગેસ પર આપતી સબસિડી બંધ કરી દીધી છે. એના કારણે સિરામિક ઉદ્યોગ અત્યારે નાણાકીય તકલીફમાં આવી ગયો છે. એના કારણે લોકો અંડર પ્રોડક્શન જતા રહ્યા છે કે 50% પ્રોડક્શન પર જતા રહ્યા છે. એ જ મૂળ કારણ છે.
ઓકે, તુષારભાઈનો સાબરકાંઠાના મતદારોને શું મેસેજ?
સાબરકાંઠા મતદારોનું એટલું જ કહીશ કે પહેલ વહેલી વાર સાબરકાંઠા લોકસભાના બેઠક ઉપર સંસદ સભ્ય રહી ચૂકેલા, ભારત સરકારના મંત્રી રહી ચૂકેલા ઉમેદવારને congress પક્ષે પસંદગી કરીને આપની સમક્ષ રજૂ કર્યો હોય તો આવા અનુભવી સાંસદ જો સાબરકાંઠા લોકસભામાંથી ચૂંટાઈને દિલ્હી જશે તો 100% સાબરકાંઠા લોકસભાનો વિકાસ થશે, સાબરકાંઠા લોકસભાનો અવાજ સંસદમાં ગુંજશે, સાબરકાંઠા લોકસભાનો પડઘો પ્રધાનમંત્રી સુધી અને ભારત સરકાર સુધી પહોંચશે તો આ વિસ્તારનો 100% વિકાસ થશે એવો મને વિશ્વાસ છે.
ખૂબ ખૂબ આભાર તુષારભાઈ, આપ અમારી સાથે જોડાયા. તો દર્શક મિત્રો, આપણે ચર્ચા કરી ડોક્ટર તુષારભાઈ કે જેઓ પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂકેલા છે એવા સ્વર્ગસ્થ અમરસિંહ ચૌધરીના પુત્ર છે. તેમને 10 વર્ષનો સાંસદ તરીકેનો અનુભવ પણ છે અને 5 વર્ષ તેમને કેન્દ્ર સરકારમાં મંત્રી તરીકે પણ પસાર કરેલો છે. ત્યારે તેમને એક આશાવાદ અને ચોક્કસથી આશ્વસ્ત કરે છે સાબરકાંઠાની જનતાને કે અગર તેમને ચૂંટી કાઢવામાં આવે છે તો અત્યારે જે સમસ્યાઓ છે તેમની એમને વાચા, ફક્ત વાચા નહીં પરંતુ તેનો ઉકેલ લાવવા માટેના જેટલા પણ બનશે તેટલા તમામ શક્ય એટલા પ્રયત્નો કરશે. તુષારભાઈ, ફરીથી એક વખત આપનો આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે સીધો સંવાદ કર્યો અને વાત કરી પોઈન્ટ ટુ પોઈન્ટ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, નવા વ્યક્તિ સાથે. ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો bulletin India, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.